EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના વાસણા ગામે દૂધ મંડળીનો રજત જયંતિ મહોત્સવ ઉજવાયો. ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રમણલાલ વોરાના અધ્યક્ષસ્થાને યોજાયો. 25 વર્ષ પહેલા સ્થાપાયેલ આ દૂધ મંડળીમાં આજ દિવસ સુધી વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી થઈ નથી. તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજ વાસણા ખાતે યોજાયેલ દૂધ મંડળીના રજત જયંતિ મહોત્સવમાં સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ, વાઇસ ચેરમેન ઋતુરાજ પટેલ, અન્ય સહકારી આગેવાનોમાં જેઠાભાઈ પટેલ, મહેશભાઈ પટેલ તથા વડાલી અને ઈડર તાલુકાના સહકારી ક્ષેત્રના અને રાજકીય ક્ષેત્રના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રજત જયંતિ મહોત્સવમાં છેલ્લા 25 વર્ષના કાર્યકાળ દરમિયાન સેવાઓ આપેલ દરેક કર્મચારીઓ અને વ્યવસ્થાપક કમિટીના ચેરમેન અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું તથા આજ દિન સુધીમાં સૌથી વધુ દૂધ ભરાવનાર દૂધ સભાસદોને પણ પ્રોત્સાહક ઇનામ અને શાલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
આ ગામે દૂધ મંડળીની રજત જયંતિ ઉજવાઈ રહી છે. આ દૂધ મંડળીની વિશેષતા એ છે કે એમાં તમામ કોમના લોકો, ઠાકોર હોય, દરબાર હોય, પટેલ હોય, ટૂંકમાં બધી જ્ઞાતિઓ સામાજિક સમરસતાને ધ્યાનમાં રહીને આ મંડળીમાં કામ કરે છે. 25 વર્ષ સુધી હજુ સુધી આ મંડળીમાં ક્યારેય ચૂંટણી થઈ નથી અને આ મંડળી થકી સાબરકાંઠા જિલ્લાની અમારી ડેરી અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેનભાઈ શ્રી શામળભાઈ પટેલ, અમારા સહકારી વરિષ્ઠ આગેવાન, સહકારી ભારતીના પ્રમુખભાઈ શ્રી મહેશભાઈ, સૌ રાજકીય આગેવાનો, સહકારી આગેવાનો આ તબક્કે હાજર રહ્યા છે. એમના માટે ગોડાઉનની એમને માગણી કરી છે, એક માતાજીના મંદિરે પણ માગણી કરી છે અને માગણી અમે સ્વીકારી છે. આ ગામ ખૂબ આગળ પ્રગતિ કરે એવી અમે સૌને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
1/2025ના દિવસે વાસણા ગામની દૂધ મંડળીના 25 વર્ષ પૂરા થઈ 26મા વર્ષમાં પ્રવેશી તે નિમિત્તે રજત જયંતિનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો આયા, રમણભાઈ વોરા સાહેબ, મહેશભાઈ સાબરડેરીના ચેરમેન. અને આ ગામની એક વિશેષતા એવી છે કે આજ સુધી મંડળીની સ્થાપનાથી આજ સુધી મંડળીમાં ચૂંટણી થઈ નહીં અને બિનહરીફ અમે સામાજિક રીતે નિર્ણય કરી અને મંડળી દિન પ્રતિદિન પ્રગતિ કરે એ માટેના અમે પ્રયત્નો કર્યા છે અને એ અમારા પ્રયત્નો સફળ થયા છે એવી અમે આજની લાગણી કરી.